પૂછી લેવું પડશે, બરાબર?
હા,
કે વાયુ તો ઘણી પ્રકારના છે, બરાબર?
બરાબર.
તો સંધિવાત છે, ગઠિયો વા છે કે પછી ગેસ વાયુ છે, કઈ પ્રકારનો વા છે તો એ જાણવું પડે. વાના ઘણા લક્ષણો છે, ઘણી પ્રકારના વા પણ છે.
બરાબર.
તો એમાં આ શરૂઆત ક્યાંથી થાય છે, સંધિવાત સુધી કઈ રીતે પહોંચે છે, એમાંથી લકવા પણ થઈ શકે છે. હવે જે કોઈ વ્યક્તિ હોય
હા હા, લખવા પણ થઈ છે. હમ
જેનું બેઠાડું જીવન હોય
હમ
અથવા તો
હમ
જે મહેનત મજૂરી નથી કરતા વધારે પડતી,
હમ
અથવા બહારની આઈટમો વધારે ખાતા હોય, જેમ કે પૂરી, પકોડા, ગાંઠિયા, ભજીયા,
બરાબર. તીખું.
બહારની આઈટમો, આ તીખું તળેલું, પછી એ યુવાન હોય ને ત્યાં સુધી એને વાંધો નથી આવતો,
બરાબર.
પણ જ્યારે ત્રીસ વર્ષ પછી, અને આ ભાઈની ઉંમર ત્રીસ વર્ષથી વધારે હશે, અહીંથી જ કહું છું હું તમને, રાઈટ રાઈટ, કારણ કે ત્રીસ વર્ષ વર્ષ પછી જ આ લાગુ પડે.
હમ અડતાલીસમું ચાલે છે. બરાબર.
હવે એ થાય છે, એક તો જમવા પ્રત્યેની અનિયમિતતા,
બરાબર.
બીજું તીખું તમતમતું બહારી આઈટમો, મેંદાની બનાવટની, ચણાની બનાવટનું, ગાંઠિયા, ભજીયા, લાડવા, પૂરી, પાઉં, પકોડા, બરાબર? હવે આવી વસ્તુઓ લોકો ખાય
હમ
એટલે એનેથી એના આતરમાં મેંદો જેમ ચોટે, તમે જોઈ લેજો, આતર છે ને, મેંદો છે ને ચીકણો આવે, મેંદો તો લગભગ ખવાય જ નહીં ક્યારેય, છતાં પણ લોકો શું છે, સમોસા આવે એની ઉપર જે સમોસા આવે ને એની ઉપર એ મેંદો ચડાવવામાં આવે છે અમુક પછી, કારણ કે એ મેંદાની જ ઓલી બનાવટ હોય, એની અંદર ઓલું બધું આ તે નાખે, જેમ કે બટેટા છે અને એક્સ વાય ઝેડ બધું મસાલો, બરાબર?
બરાબર. અચ્છા.
હવે એ એવું બધું જે ખાતા હોય છે અથવા જેનું બેઠાડું જીવન હોય છે,
હમ હમ
બેઠાડું જીવન હોય, મહેનત ન થતી હોય, શરીરને પૂરી એક્સરસાઇઝ ન મળતી હોય, એટલે એની પાચન ક્રિયા ધીરે ધીરે મંદ થવા લાગે.
હમ પડે. શાબાશ.
પાચન ક્રિયા મંદ થાય એટલે એને કબજિયાત રહેવાનું શરૂ થાય.
હા, સરસ.
કબજિયાત રહેવાની શરૂઆત થાય એટલે અપક્વ અન્ન જે હોય છે, કોષ્ઠબંધ જે અન્ન હોય છે શરીરમાં પડેલું, તેમાંથી ગેસ ઉત્પન્ન થાય.
હમ બરાબર.
પછી ગેસ ઉત્પન્ન થાય એટલે ગેસ ધીરે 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 આગળ પ્રગતિ કરતો જાય છે, વધે છે. પછી સ્ટાર્ટમાં, શરૂઆતમાં એને એસિડિટી હોત થાય છે.
હા
એસિડિટી એને અમ્લપિત્ત કહેવાય. અમ્લ એટલે ખાટું, પિત્ત એટલે ગરમી,
હમ
એને એસિડિટી કહે છે અંગ્રેજીમાં, બરાબર?
બરાબર.
હવે એસિડિટી દ્વારા ખાટા તીખા ઓડકારો આવવાની શરૂઆત થાય, છાતીમાં બળતરા થાય, સ્વભાવ ચીડિયો પણ થઈ જાય, આવું બધું થતું હોય છે.
હા.
પછી એસિડિટીનો અક્ષીર ઈલાજ,
હમ
સવારમાં નરણા કોઠે
હમ
એક લોટો પાણી પીવાનું.
બરાબર.
એક લોટો પાણી પીધા પછી નરણા કોઠે અને દાંતણ, બ્રશ, કોલગેટ કે મંજન,
હમ
કોલગેટ કે મંજન એ બ્રશમાં લગાવીને નહીં કરવા. સીધે સીધું તમે ઉઠ્યા એટલે બેસીને, નીચા બેસીને ઘૂંટડે ઘૂંટડે પાણી પીવું સવારમાં ઉઠતા વેત.
હમ હમ બેસી.
હા, ઘૂંટડા ઘૂંટડા પાણી ઘૂંટડે ઘૂંટડે પીને એક લોટો પીવાનો શરૂઆતમાં.
હમ
પછી ધીરે ધીરે એને આગળ વધારવાનું.
બરાબર. હમ
આગળ વધતા વધતા આશરે દોઢ લોટા સુધી આવી જવાનું. જે એક લોટો નાનો પાંચસો ગ્રામનો હોય તો અઢી લોટા સુધી આવી જવાનું.
હા બરાબર.
એટલે આને કહેવાય સવા લીટર.
હમ
આ સવા લીટર પાણી નિયમિત કોઈ પણ વ્યક્તિ પીવે એટલે એને લગભગ શરીરના આ એસિડિટીને પંદર વીસ દિવસમાં જ મટી જાય.
હમ
આનાથી કબજિયાત પણ મટી જાય.
બરાબર.
ઘણી બધી સમસ્યાઓ પાણી દ્વારા સોલ્વ થઈ શકે છે, પરંતુ પાણી જે છે તે માટલાનું પીવું પડે, કોઈ ફ્રીજનું નહીં, કોઈ બરફયુક્ત નહીં, બરાબર?
હમ બરાબર. બરાબર.
અતિરિક્ત ઠંડુ પણ નહીં અને ગરમ પણ નહીં, મધ્યમ.
બરાબર. બધે બરાબર.
આવું પાણી નિયમિત સવારે સૂર્ય બહાર નીકળે એ પહેલાં પીવાનું.
હા.
પાણી પીધા પછી લગભગ આશરે એક કલાકની આસપાસ કાંઈ પણ ખાવું પીવું નહીં.
નહીં, બરાબર.
એક કલાક પછી તમારે જે નાસ્તો તમે કરતા હોય તે કરી શકો છો, પણ પેલી જે આઇટમો મેં કીધી એ ન કરાય.
બરાબર.
પછી જમ્યા પછી બિલકુલ પાણી ન પીવાય, ન રહી શકાય તે ઘૂંટડો તમે પી શકો છો.
હમ
જમ્યા પછી બિલકુલ પાણી ન પીવાય, બરાબર?
બરાબર.
આનેથી શરૂઆતમાં શું થાય છે કે બે ચાર વાર પેશાબ વધારે પડતો આવવા લાગે, પછી પેશાબ પણ રેગ્યુલર થઈ જાય.
હમ હમ બરાબર.
તો નિયમિત પાણી એ અતિ ઉત્તમ શ્રેષ્ઠ બેસ્ટ ઉપાય છે એસિડિટીનો અને કબજિયાતનો,
સરસ.
બરાબર. પછી હવે એ એસિડિટી એમાંથી એનો માસિયાઈ ભાઈ આવે, જેને આપણે ગેસ વાયુ કહીએ છીએ, બરાબર.
ગેસ વાયુ કહીએ
હવે ગેસ વાયુ એનો અર્થ જ છે પાચન ક્રિયા મંદ, અને પાચન ક્રિયા મંદ પડે એટલે કબજિયાત થાય, અને કબજિયાત થાય એટલે પેટ સાફ ન આવે, અને પેટ સાફ ન થાય એટલે આખો દિવસ આપણને આમ સારું ક્યાંય લાગે નહીં, બરાબર.
લાગ્યા કરે.
હા, હવે આ એસિડિટીમાંથી આ પરિવર્તન થયું, એનો માસિયાઈ ભાઈ આવ્યો ગેસ વાયુ, બરાબર.
હમ
ગેસ વાયુ થાય પછી એ બટાકા ખાય તો એને માફક ન આવે.
હમ
કઠોળ તમામ વસ્તુ ગેસ કરે, કઠોળ તમામ, જેમ કે મગ, મઠ, વાલ, વટાણા, કોઈપણ દાળ, ચોખા, જે જે કઠોળની અંદર સામેલ થાય એ બધી વસ્તુ વાયુ કરે.
હમ
એમાં એક જ ઓછો વાયુ કરે છે, એ છે તુવેરની દાળ, બરાબર.
વેરી ગુડ.
હવે આ બધી વસ્તુ આ ગેસ વાયુવાળાને નડે.
બાપુ, મસૂર મસૂરની દાળ ચાલે?
મસૂરની દાળ એટલે તુવેરની એક જ છે જે ઓછો ગેસ કરે, બાકી બધી વસ્તુ ગેસ કરે.
હમ
એક્સ વાય ઝેડ મસૂર એ સરવાળે કઠોળમાં આવે, બરાબર.
હા, બરાબર.
તો હવે પછી એ જે ગેસ વાયુ આગળ વધે છે
હમ
ધીરે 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 ધીરે, એની જો આયુર્વેદિક ઔષધિઓ ન લેવામાં આવે તો એ આગળ વધે,
હમ
અને વધી જાય તમે એલોપેથી પણ દવા લઈ શકો છો, જેમ કે એન્જોક્સ પ્લસ છે, અને કબજિયાત રહેતું હોય તો એન્જોક્સ પ્લસની સાથે ઇક્વિરેક્સ છે, અને જેનું પાચન ન થાય નબળાઈ પણ હોય એના માટે ડોમપન ઓડી ડોમપન એસઆર એ પણ પેટ માટેની છે.
બરાબર
પછી
બરાબર
સુપ્રાડીન એ સોરી શક્તિવર્ધક છે, બરાબર. આ દવા છે એલોપેથી, પરંતુ એલોપેથી દવા એ તમને સારું રહે પણ જડમૂળમાંથી રોગને નાબૂદ ન કરી શકે,
બરાબર. હા, રોગનો નાશ ન કરે.
બરાબર. જેમ એક ગિલોપ સળગતો હોય, લાઇટ થતી હોય ને તમે ગિલોપ સળગતો હોય ને ગિલોપ ઉપર તમે કોઈ એક ઢાંકણું મારી દો એટલે ગિલોપ ચાલુ જ છે પ્રકાશ, પણ પ્રકાશને તમે દબાવી દીધો,
હમ બરાબર.
એટલે એ રીતે એ સમસ્યા ઉપર એ ઢાંકણું મારી દે.
હમ
એટલે વધારે પડતું થયું હોય તો પાછું એ દવા તમે લઈ શકો છો, પણ શરૂઆત થતી હોય તો આયુર્વેદિક સ્ટાર્ટ કરાય, બરાબર.
હમ બરાબર.
હવે આયુર્વેદિક સારો નાડી વૈદ્ય ચિકિત્સક સારો હોવો પડે,
હમ
બરાબર. બાકી માહિતીના આધારે જે મેડિકલોમાં ઉપલબ્ધ રેડીમેડ દવા છે તો એને લેતી વખતે પણ કોઈ સારા અને નાડી વૈદ્ય જાણકાર ચિકિત્સક જે હોય છે વૈદ્યની સલાહ અનુસાર દવા લેવાય, બરાબર. હવે પછી એ ગેસ વાયુ જે છે એ આગળ વધે, પછી અતિરિક્ત વાયુ થવા લાગે. જેમ કે વાયુકારક કોઈ પણ ચીજ ખાઈ જાય, જેમ કે બટાકા છે, બરાબર, ડુંગળી છે, પ્લસ જે કોઈ વસ્તુ વાયુ કરતી હોય તે, પાલકની ભાજી જબરજસ્ત વાયુ કરે, તો એ ખવાઈ જાય ત્યારે એને અતિરિક્ત વાયુ શરીરમાં વધે એટલે એને માથું ભારે ભારે લાગે, માથું દુખવા લાગે, ગભરામણ થવા લાગે, ચક્કર પણ આવવા લાગે, છાતીમાં એમ કે બળતરા પણ થવા લાગે, પેટ પણ ભારે ભારે લાગવા લાગે. જ્યાં સુધી ગેસ ગુદા માર્ગ તરફ નીચે ન છૂટે ત્યાં સુધી એને સારું ન થાય.
હમ બરાબર.
ગેસ માર્ગ દ્વારા ગેસ જે છે ગુદા માર્ગ દ્વારા જો લીકેજ થઈ જાય તો એને તકલીફ ઓછી રહે, પરંતુ ઘણાને ઉલટો ગેસ ચડતો હોય છે, એને આ બધી એને આ બધી સમસ્યાઓ થઈ શકે છે.
હા હા બરાબર.
હવે એ જે વાયુ છે અને સમયસર એની જો દવા ન લેવામાં આવે આયુર્વેદિક, તો એ વાયુ આગળ પ્રગતિ કરે છે શરીરમાં.
હમ હમ
પછી ધીરે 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 એ વાયુ એટલો હદ સુધી આગળ વધે છે કે એના એક એક નસનાળીઓમાં એ વાયુ ચડે છે. હવે નસનાળીઓમાં વાયુ ચડે છે, આગળ વધે છે, પછી એ જ વાયુ લીકેજ ન થતો હોય એટલે એ વાયુ લીકેજ જો થઈ જતો હોય પૂરો, પણ છતાંય પૂરો લીકેજ ન થતો હોય, પૂરો ગેસ ન છૂટતો હોય, તો પછી અતિરિક્ત જે બચેલો વાયુ છે એ પછી શું કરે છે, ગમે ત્યાં રોકાવાનો પ્રયત્ન કરે છે.
હમ બરાબર.
જેવી જેવી રીતે આપણે ખેતરમાં આપણે ક્યારા બનાવ્યો હોય છે, બરાબર, એમાં પાણી પાતા હોય છે, એમાં ખેતરની અંદર ક્યારામાં ક્યાંક ક્યાંક ખાડા પડી ગયા છે, તમે જોજો, ખાડા પડી ગયા હોય ને આપણે પાણી બધું વયું જાય ને બે ચાર દી નો પાય ને પછી તો એ ખાડામાં પાણી ભરેલું હશે, તમે જોઈ લેજો, બરાબર.
હમ હા હા સાચું.
એવી જ રીતના આ વાયુ જ્યારે આગળ વધે છે, પ્રગતિ કરે છે, ત્યારે જે આપણા હાંધા છે ને, તમે ખાડા સમજી લ્યો, પછી હાંધામાં રોકાઈ જાય.
હમ
જેમ કે કૂણીનો ભાગ છે, ગોઠણનો ભાગ છે, હવે જ્યાં જ્યાં આપણા શરીરમાં હાંધા આવેલા છે એ હાંધાને પકડ કરે, પછી એના જરીએ હાંધા દુખવા માંડે.
હમ બરાબર.
પહેલાં એસિડિટી થઈ, એસિડિટીમાંથી પછી ગેસ થયો, કબજિયાત થવા લાગ્યું, પછી આગળ વધતો વધતો એ સાંધા પકડે છે.
હમ હમ
પછી સાંધા પકડે ત્યારે પછી અતિરિક્ત વાયુ થાય, પછી એમાંથી એલર્જીની શરૂઆત થાય.
બરાબર. એલર્જીની શરૂઆત થાય.
હા, પછી એને એને શું છે, કોઈ મેચિંગ ન થતી હોય, એને અનુકૂળ ન આવતી હોય એવી અગરબત્તી કોઈ સળગાવે તો પણ એને આંખો બળતરા થવા માંડે. પછી કોઈ એવું અત્તર છે, કોઈ એવા ફૂલ છે, કોઈ એવું સેન્ટ છે, બરાબર, પછી કોઈ ધુવાડો છે, પછી કોઈ એમ કે કાચી જમીન ઉપર વારતું હોય તો એની પણ કાંઈ ઉડે તો એને છીકો આવવા લાગે અને સારું ન લાગે.
બરાબર.
આ પછી એ એલર્જીમાં ફેરવાય. પછી આગળ પ્રગતિ વાયુ કરે વધારે પડતો એટલે એનેથી પક્ષઘાત પણ થઈ શકે છે.
હાજી. પક્ષઘાત થઈ જાય.
એટલે આ સ્ટેપ બાય સ્ટેપ વાયુ આગળ વધતો વધતો, એટલે જ્યાંથી એ ઊભું થયું છે ત્યાં જ એને તમે સમાપ્ત કરવાનો તાત્કાલિક પ્રયત્ન કરાય.
બરાબર.
તો આપણે ભક્તિ માર્ગમાં એવી જ રીતે છે, ભક્તિ માર્ગની અંદર એવી જ રીતે છે કે ભાઈ તમે સત્કર્મ કરો ઓર ચૂપ રહો, ચાહે છાંવ મિલે યા ધૂપ મળે, ગુરુએ જે ભક્તિ ભજન બતાવી છે એ ભક્તિ ભજનના તમે માર્ગે ચાલતા રહ્યો.
હા
તો જ્યાં સુધી ભક્તિ ભજનનો માર્ગ આપણો ચાલુ હશે ત્યાં સુધી આપણી ઉપર આ કોઈ વસ્તુ જે કાંઈ રોગ છે, અન્ય કોઈ બીજી, એની ઉપર પ્રવેશ નહીં કરે. આના કયા રોગ છે ભક્તિ માર્ગના? જેમ કે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, તારી મારી, છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ, વિવાદ, બરાબર? આ બધા ભક્તિ માર્ગના રોગો છે.
વાહ વાહ. હમ
ભક્તિ માર્ગમાં અટકાવનાર આ રોગ છે, એટલે આ રોગે આપણે કાઢવો પડે છે.
કાઢવો પડે, સાચું.
હવે એના માટે બેસ્ટ ઉપાય છે એ ગુરુએ આપેલું ભજન.
હમ બરાબર.
જો તમે ભજનમાંથી નીકળ્યા એટલે પહેલાં પકડાઈ જાઓ.
હમ સાચું.
જેવી રીતે કૂતરા હોય છે, કૂતરા કૂતરાની ઉપર બગાસ આવે, તમે જોઈએ છે, એ બગાસ કૂતરાને હેરાન કરી નાખતી હોય છે.
હા હા. બરાબર.
કૂતરો જ્યાં ત્યાં દોડે, કાનમાં ચોટે કે શરીરે ચોટે, બીજા અન્ય કોઈ પ્રાણીઓને ચોટે એટલે મોટા મોટા હાથીના પણ કાન ફફડાવી નાખે, બરાબર?
બરાબર.
એ બગાસ પછી કૂતરો જ્યારે નદીમાં પડે છે ને
હમ
ત્યારે કૂતરો અંદર ડૂબે ને એટલે બગાસ ઉડી જાય, બગાસ ઉડીને પછી કાંઠે બેસે,
હા, કિનારે આવીને બેસી જાય.
બરાબર? કારણ કે પાણીમાં પડ્યો ત્યાં સુધી શાંતિ હતી, કારણ કે પાણીની અંદર જો બગાસ બેઠી બગાસ પાણીમાં ડૂબી જાય અથવા પાણીમાં પડી, બરાબર, એટલે બગાસ બહાર બેસે બેસે બરાબર?
શાંતિ. હા હા.
પછી કૂતરો પાછો નીકળે એટલે પાછો ચોંટી જાય, ચોંટી જાય.
પાછી ચોંટી જાય.
તો અહીંયા તો કૂતરાનું માત્ર દ્રષ્ટાંત આપ્યું છે.
છે, સાચું.
એવી જ રીતની આ માયા છે ને એક બગાસ છે, અને આ જીવને હેરાન કરે છે.
બગા છે.
હવે પાણીમાં જે પડી ગયા ને એ ભક્તિ ભજન હરિનામના પાણીમાં આપણે પડી જવાનું છે, બરાબર?
હા, સાચું.
તો એ બગાસ આપણી પર ન બેસે. અથવા તો જેમ કે બહુ માખીઓનો ઉપદ્રવ હોય, બરાબર, અને માખીઓ ઉડતી હોય ને ગણ બણબણ કરતી હોય ને આપણા મુખે અને નાકે અને આંખે અને કપાળે બેસતી હોય, એટલે આપણે કોઈ કપડું લઈ, માનો કે પંખો નથી અને કોઈ કપડું લઈને માખીઓને આપણે ઉડાડતા હોય છે, બરાબર?
હમ સાચું.
હવે એ હાથ હલાવવાનું તમે બંધ કરો એટલે માખીઓ એને બેસી જાય કે નહીં પાછી,
આવીને બેસી જાય.
બરાબર?
સાચું.
એટલે ભક્તિ ભજનમાં તમે હાથ હલાવતા રહ્યો, મતલબ કહેવાનો અર્થ એવો છે કે ભક્તિ ભજનમાં જોડાતા રહ્યો એટલે પેલી જે માયારૂપી માખી છે ને એ બેસી નહીં શકે, બરાબર?
બેસી નહીં શકે, સાચું.
તો આવી જ રીતનું છે. સંતોનો આ જ મત છે કે ભાઈ ભક્તિ ભજન હરિ નામ હે દૂજા દુઃખ અપાર.
બરાબર.
બાકી બધું દુઃખ જ છે, ભક્તિ ભજન હરિનું એક નામ જ છે, બરાબર?
સાચું, બિલકુલ સાચું.
હા, તો એ ભાઈને, કીર્તનભાઈને કહેજો કે જો આયુર્વેદિક દવા અત્યારે તમને તાત્કાલિક લાગુ ન પડે તો એલોપેથી લઈ શકો છો, અને એલોપેથીની સાથે આયુર્વેદિક ચાલુ રાખો તો એને આને બેને કોઈ કોન્ટેક્ટ નથી, બરાબર? એલોપેથી એનું કામ કરે અને આયુર્વેદિક એનું કામ કરે.
બરાબર. હમ હમ.
અને તીખું, તળેલું, તમતમતું આવું બધું એને ખાવાનું ના પાડી દેજો, અતિરિક્ત તેલવાળું.
એવું તો નથી ખાતા.
હે?
એવું તો ખાતા જ નથી ભાઈ.
હા, તો એટલે અને બીજું કે એને ખાસ કરીને એ તો વિકલાંગ છે ને, એ વિકલાંગ જે પગ છે, એક પગ છે કે બે?
હા. બે.
બે.
હા, બે એટલે વિકલાંગ તો એક પગે જ છે, પણ એમ કે બે પગ છે આખા, પણ એમાં એક પગે જ વિકલાંગ છે, ડાબા પગે.
અચ્છા, તો એ જો વજ્રાસ વજ્રાસનમાં બેસી શકતા હોય ને, વજ્રાસનમાં?
નહીં નહીં બેસી શકતા.
ઓકે,
હા, મેં એ કહેલું એમને.
તો એને ધીરે ધીરે અનુલોમ વિલોમ પ્રાણાયામ શીખવાડજો.
હા હા, આવ્યું બરાબર.
અનુલોમ વિલોમ,
હા હા.
ડાબા માનો કે પહેલાં ત્રણ શ્વાસ ઊંડા લઈને ઊંડા છોડી દેવા, બરાબર?
હમ.
અને કોઈ જો એ વિકલાંગ હોય તો ખુરશી માથે બેસીને કરી શકે છે, ખાલી કમર સીધી રહીએ, ડોક ટાઈટ રહીએ એટલે બસ, બરાબર?
બરાબર.
પછી જમણા હાથનો અંગૂઠો
હમ.
જમણા નસકોરામાં દબાવી દેવાનો અને ડાબા નસકોરાથી ધીરે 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 વાયુને ખેંચવાનો.
બરાબર. બરાબર.
પછી આંગળીઓ દ્વારા ડાબા નસકોરાને બંધ કરી અને જમણા નસકોરા દ્વારા એ વાયુને પરત બહાર કાઢો,
બરાબર, રાઈટ.
બરાબર? પછી ફરી એ જમણા નસકોરાથી ખેંચવો, બરાબર?
હમ.
અને જમણા નસકોરાને બંધ કરી પછી ડાબા નસકોરાથી કાઢવો.
ડાબા નસોડા છોડી દેવું.
આને કહેવાય અનુલોમ વિલોમ પ્રાણાયામ.
બરાબર, રાઈટ.
આ અનુલોમ વિલોમ પ્રાણાયામ એ એક એવી બેસ્ટ પ્રાણાયામ છે કે જે પૂરા નસનાળીઓમાં આ વાયુ પહોંચી જાય છે અને જ્યાં દોષયુક્ત જે વાયુ હોય છે એને લઈને બહાર પાછા નીકળે.
પહોંચી જાય છે, સાચું. નહીં ભલે, સાચું.
અનુલોમ વિલોમ પ્રાણાયામ શ્રેષ્ઠ છે,
હમ.
બરાબર? તો આટલું એમને કહેજો.
કહેલું મેં સાહેબ.
અચ્છા,
મેં એમને આખું અહીં મારે ત્યાં આવે ને એ દિવસે મેં શબ્દ આપ્યો, શબ્દની જે આખી જુક્તિ સમજાવી ત્યારે અહીં લગભગ મેં દોઢ કલાક એમને રોક્યા હતા.
હા
એટલે બે કલાક સુધી જમી પરવારી પછી મેં બે કલાક એમને લીધા.
હા.
તે વખતે મેં.